આપણે સૌ દેશવાસીઓ સાથે મળી હર્ષ અને ઉલ્લાસથી ઉજવતા હોઈએ છીએ. હોળી અને હોલિકાનું પ્રાગટ્ય એ હંમેશા અસત્યની સામે સત્યના વિજય માટેનું પ્રતીક રહ્યું છે અને આજે પણ હોલિકા પ્રાગટ્યના ટાઈમે વર્ષોથી આ જ વિસ્તારમાં અહીંયા આવીને હોલિકાના દર્શન કર્યા છે, આજે પણ દર્શન કર્યા છે. ખૂબ ખૂબ સારી રીતે દરેક જણનું આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. માન્ય વડાપ્રધાન જે રીતે એક પરિવાર ભાવથી આખા દેશને, આખા દેશ માટે જે કાર્ય કરી રહ્યા છે એ પણ આખા દેશમાં ખૂબ શાંતિ અને સમૃદ્ધિથી આખો દેશ આગળ વધે એના માટેનો એમનો પણ પ્રયત્ન હોય છે. એમના માટે પણ પ્રાર્થના કરી છે. અને આવતીકાલે ધૂળેટી, બધા જ જ્ઞાતિ, જાતિ, ધર્મ બધું ભૂલી આપણે સૌ એક છીએ. એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સાથે આપણો આ તહેવાર ઉજવીએ, સાથે મળીને ઉજવીએ, ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવીએ અને આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારતના સંકલ્પમાં આગળ વધીએ એ જ. Thank you.
Bhupendrabhai, ભક્તિની શક્તિનો.